આજે આપણે સમજીશું ઉમરા પૂજન. પ્રાચીન કાળની બાંધણીમાં ભાગ્યે જ કોઈ ઘર ઉમરા વગરનું હશે. ભાગ્યે જ કોઈ ઘરનો ઉમરો અપૂજ રહેતો હશે. ઉમરાના આ પૂજનની પાછળ વિશિષ્ટ સાંસ્કૃતિક ભાવ રહેલો છે. ઘણા ઠેકાણે એક રૂઢિ છે કે જ્યારે કોઢભરી યુવતી આ લગ્ન પછી ગૃહિણી બની ગૃહ પ્રવેશ કરે ત્યારે તેના ઘરના ઉમરામાં અનાજની ઢગલી મૂકવામાં આવે છે. ગૃહ પર પ્રવેશ કરતી વખતે વધુ તે ઢગલીને લાત મારી ઘરમાં પ્રવેશે છે. જૂના કાળમાં ધાન્ય ઘરનું વૈભવ ગણાતું. ઉમરા સુધી પહોંચેલા એ ધાન્યને વધુ લાત મારીને અંદર ધકેલતી, જાણે વૈભવને કહેતી ન હોય, ખબરદાર જો આ ઘરની બહાર પગલું મૂક્યું છે તો. આજ સુધી તને પૂછનાર કોઈ નહોતો, હવે હું આ ઘરની માલિક થઈને ગૃહિણી બનીને આવી છું. આ ઉમરાની આગળ મારી આણ વર્તતે છે. આ રીતે ઘરની બહાર નીકળી ગાયબ થતા વૈભવ પર પોતાની ધાક બેસાડતી ગૃહિણી ગૃહ પ્રવેશ કરે છે. ઉમરો ઘરની આબરૂનો રક્ષણાર્થ છે. માનવી મન અતિ ચંચળ છે. કઈ ક્ષણે ક્યાં લપસી પડશે એ કહેવું મુશ્કેલ છે. સ્ત્રી ઘરની બહાર પગ મૂકે, ઉમરો ઓળંગે ત્યારે એ ઘરનો મૂક સાક્ષી બની બેઠેલો ઉમરો તેને તેના અંતર્મન મારફત પૂછે છે, તું આ ઉમરો ઉલ્લંઘે છે પણ તે વખતે ઘરની મર્યાદાનું તો ઉલ્લંઘન નથી કરતી ને? આવેશમાં આવીને ઘરની આબરૂ તો ધૂળધાણી કરવા નથી નીકળી ને? બહાર પગ મૂકે છે તે આડો અવળો તો નહીં પડે ને? અને આ ઉમરો એક મૂક વડીલની ગરજ સારે છે. ખોટું કરવા ઉપડેલા પગને વાળે છે. અસતના પથ પર આગળ વધવાની મનાઈ ફરમાવે છે. આ ઉમરો ઘર બહાર નીકળતા પુરુષને પડકારે છે, અત્યારે આ અસુર વેળાએ ક્યાં ચાલ્યો? ખાનદાન ઘરના માણસો આ રીતે અંધારામાં રખડવા જતા હશે? પથરાનો ઉમરો માનવીના કૃત્યોની નોંધ લે છે. ઘર બહાર જતા ક્યાં જાઓ છો તેની પૂછપરછ કરે છે અને ઘરમાં દાખલ થતાં જ પુરુષની ઘર બહારના શુદ્ધ આચરણની ઝડતી લે છે. બહારથી ઘરમાં આવતા પુરુષની સાથે તેની ભીતરમાં અનિચ્છનીય વિચારો, અનિચ્છનીય વાતો તો ઘૂસી જતા નથી ને, તેની ઝડતી લે છે. બહારથી પૈસો કમાવી લાવતા પુરુષને ઉમરો પૂછે છે, આ પૈસો તું લાવ્યો તે પસીનો પાડીને લાવ્યો છે ને? હરામની કમાણી તો નથી ને? અને સંસ્કારી જીવ હરામની કમાણી લાવ્યો હશે તો ઉમરામાં દાખલ થતાં જ તેનું અંતર્મન તેને ડંખશે. ઉમરો એટલે લક્ષ્મણ રેખા. ઉમરો જેમ ઘરના ધણીની ઝડતી લે છે તેમ બહારથી આવનાર આગંતુકની પણ નોંધ લે છે. આવનાર વ્યક્તિને ઉમરા બહાર રાખવી કે અંદર આવવા દેવી દેવી છે. જો અંદર પ્રવેશ કરવા યોગ્ય વ્યક્તિ ન હોય તો ઉમરા બહાર ઊભો રાખી તેને ત્યાંથી જ વિદાય કરે છે. ટૂંકમાં ઘરમાં કઈ વ્યક્તિ કયા પ્રકારનું વિત્ત, કઈ વસ્તુઓ અને કેવા વિચારો પ્રવેશે તે ઉમરા નક્કી નક્કી થવું જોઈએ. આજે માણસ પાણી મેલું હોય તો પીતો નથી, પણ વિચારો ગમે તેવા મલિન હોય તો પણ સ્વીકારી લે છે. શરીરના સ્વાસ્થ્ય પર અસર કરનાર પાણી શુદ્ધ હોવું જોઈએ એવો આગ્રહ રાખનાર માણસ માનસિક અને બૌદ્ધિક સ્વાસ્થ્ય પર ચિરગામી અસર નિપજાવનાર વિચારોની વિસ્તૃતિ માટે આગ્રહ કેમ નહીં રાખતો હોય? પાણી જેમ ઉકાળીને ગાળીને પીવામાં આવે છે તેમ વિચારોને પણ સ્વાધ્યાયની ઉષ્માથી ઉકાળીને અને બુદ્ધિના ગળણાથી ગાળીને સ્વીકારવા જોઈએ. બુદ્ધિ એ માનવી જીવનનો ઉમરો છે. ખરાબ પુસ્તકોના અશ્લીલ સાહિત્યને મારા ઘરમાં પ્રવેશ નહીં મળે એવો પ્રત્યેક સંસ્કારી માણસનો આગ્રહ હોવો જોઈએ. ખરાબ વ્યક્તિ ખાડામાં લઈ જશે, પાપનો પૈસો પતનને માર્ગે ધકેલશે, અનૈતિક ભોગ જીવનમાં ભીતિ નિર્માણ કરશે અને અશ્લીલ વિચારો આડે માર્ગે ચડાવી દેશે. આવી વ્યક્તિ વિત્ત, વસ્તુ કે વિચાર વગરના ઉંબરાની બહાર રહે એમાં જ કુટુંબનું શ્રેય છે. ગૃહલક્ષ્મીએ ઉંબરાનું પૂજન કરી ઉંબરામાં રહેલા દેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારા બારણે શેતાનનું નહીં સંતનું સ્વાગત હો, અલક્ષ્મીનું નહીં લક્ષ્મીનું પૂજન હો. મારા ઘરમાં ભોગથી નિર્માણ થવાવાળી ભીતિ નહીં પણ પ્રસાદથી પ્રાપ્ત થતી પ્રસન્નતા વ્યાપી રહો. કુવિચારોનો કચરો નહીં પણ સદવિચારનું સામ્રાજ્ય સર્જાઈ રહો. ઉંબરો એટલે મર્યાદા. આપણા જીવનમાં વિચાર, વિકાર, વાણી, વૃત્તિ અને વર્તનની મર્યાદાનો સ્વીકાર કરવો જોઈએ. આપણે ત્યાં બધા જ ઋષિઓએ અને આચાર્યોએ વેદમાન્ય વિચારો કહ્યા છે. તેમણે વિચાર પર વેદનું બંધન માન્ય કર્યું છે. તે જ રીતે આપણા વિકારો પણ બંધન હોવું જોઈએ. અનિર્બદ્ધ વિકારો વ્યક્તિ તેમજ માનવ સમાજ જીવનના સ્વાસ્થ્યને હણે છે. આપણી વાણી પણ મર્યાદાથી શોભતી હોવી જોઈએ. ક્યાં બોલવું, ક્યારે બોલવું, શું બોલવું, શું ન બોલવું એનો સંપૂર્ણ વિચાર કરીને માણસે શબ્દો ઉચ્ચારવા જોઈએ. અનિયંત્રિત વાણી અનેક અનર્થો સર્જે છે, જ્યારે સુનિયંત્રિત વાણી પૃથ્વી ઉપર સ્વર્ગ નિર્માણ કરે છે. માણસે વૃત્તિ મર્યાદા પણ સ્વીકારી લેવી જોઈએ. દીન કે લાચાર ન બનતા સ્વવૃત્તિને અનુકૂળ કર્મ કરી તેણે તેજસ્વીતાથી જીવન વિતાવવું જોઈએ. વૃત્તિ સંકરતાથી વર્ણ સંકરતા ઊભી થાય છે અને સમાજની વ્યવસ્થા ખોરવાઈ જાય છે. એ જ રીતે માણસે વર્તન મર્યાદા પણ સાચવવી જોઈએ. માણસ એ સામાજિક પ્રાણી છે, તેને બીજા જોડે રહેતા આવડવું જોઈએ. મારે પ્રત્યેક વર્તનને ભગવાન જુએ છે એ ભાવ દ્રઢ થાય તો આપણું વર્તન સ્વયં સુનિયંત્રિત સુનિયંત્રિત બની જાય. ભગવાન શ્રી રામે પોતાના જીવન દરમિયાન બધી જ મર્યાદાઓનું અથોચિત પાલન કરી દેખાડ્યું છે અને તેથી જ તેઓ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે. સંક્ષિપ્તમાં, મારા વિચારો વેદમાન્ય, વિકારો ધર્મમાન્ય, વાણી શાસ્ત્રમાન્ય, વૃત્તિ વર્ણમાન્ય તેમજ વર્તન ઈશમાન્ય હોવું જોઈએ એવો સંદેશ પરોક્ષ રીતે ઉમરો પોતાની મૂક ભાષામાં આપે છે. ઘરના પ્રતિહારી વૈભવ અને ચારિત્ર્યના રક્ષક, લક્ષ્મણ રેખાના દર્શક તેમજ મર્યાદા પાલનના પ્રેરક એ ઉંબરાને ભાવપૂર્ણ નમસ્કાર. અસ્તુ.